મિત્રો, હું અહીંથી ભાઈ જતો રહ્યો માધુપુર, મને રસ્તામાં એ શીલમાં છે ને મળી ગયા એક અશ્વિનભાઈની આપણે શોપ છે. આ મારા ખાસ મિત્ર પણ છે, આની પાસે ઘણી વખત હું આવ્યો છું જમવા માટે અને ગાંઠિયાને આનું ઘણો એવો ટેસ્ટ સારો છે. ચાલો આપણે, હું વિચારતો કે તમને પણ આજે બતાવી દઉં. આપણે અશ્વિનભાઈનો એક વિડીયો મેં ઓલરેડી પહેલાં એક મૂકેલો છે, જે આપણે શીલના બ્લોગ માટે શીલ જે શીલ આખું હું ફેરવતો ને ત્યારે છે ને મેં બધી વસ્તુ એમની મૂકેલી હતી. વચ્ચે આ શીલના આખા શીલમાં મેં અશ્વિનભાઈની શોપને પણ કવર કરેલી હતી ભાઈ. ચાલો આપણે અહીંયા જોઈએ. અશ્વિનભાઈ, શું બનાવો છો?
અરે ગાંઠિયા બનાવી નાખીએ આપણે.
ગાંઠિયા બનાવો છો?
હા હા.
બરાબર. અને ગાંઠિયામાં બીજી કઈ કઈ વસ્તુ તમે વેરાયટી કઈ કઈ રાખી ગાંઠિયામાં? આ બધી
વેરાયટીમાં ફરસાણમાં છે, ચંપાકલી છે,
આ પેકિંગમાં કરો છો તમે?
ફાફડી ગાંઠિયા.
પેકિંગમાં કરો છો ને?
હા, પેકિંગમાં છે.
બરાબર.
પછી ચંપાકલી, શક્કરપારા,
શક્કરપારા અને ચવાણું ને પેકિંગમાં બધી વસ્તુ છે ને, એ ખમણ ને ટોટલી વસ્તુ, મોહનથાળ ને આખું આખું ફરસાણનું આખું ટોટલી કામ કરો છો. આમ હું આમ કોઈ પાર્સલ બાર્સલનું કઈ કઈ કરો છો? કોઈ કોલ કરે કે ભાઈ અમારા માટે આ રીતનો ઓર્ડર છે તો આ તમે બનાવી આપો, કેવી રીતનું કઈ?
હા, બનાવી આપીએ.
તો નંબર જણાવી દો ને તમારા.
હા, તો મારા નંબર છે કે 97232 89413.
97232 89413.
89413.
બરોબર. આ કોન્ટેક્ટ નંબર ઉપરથી આપણે અશ્વિનભાઈ પાસેથી તમે કંઈ પણ વસ્તુ ઓર્ડર કરાવી શકો છો. અને ભાઈ ચાલો, અહીંયા કંઈક બને છે.
આ નાના ભાઈ છે, એ આપણા ભાઈ જ છે.
તમારા નાના ભાઈ શું ભાઈ છે, મજામાં?
હા, નાના ભાઈ. હા હા.
શું નામ છે તમારું?
બાલુ.
હા, બાલુભાઈ.
બાલુભાઈ. બાલુ.
અત્યારે કઈ વસ્તુ બનાવે છે?
અટાણે ખાલી ચા હે.
ચાસણી.
હા, ને બુંદી.
કેવાની? જલેબીની? બુંદીની ચાસણી. બરાબર. આમાં કઈ કઈ વસ્તુ નાખી?
ખાંડ નાખ.
ખાંડ ને એવું બધી નાખ્યું ને?
હા, ના.
ખાંડ અને બીજું પાણી ને.
હા, ખાંડ.
અને આપણે મશીન કેવાનું છે?
એ ફરસાણ, બધી ફરસાણ, ફરસાણ.
ફરસાણનું. ફરસાણની ટોટલી વસ્તુ હોય ને આમાં. બરાબર. ભાઈ, જૂના જમાનાની યાદ અપાવી દે એવી નાનકડી એવી ટીવી આપણે અહીંયા જોવા મળે છે. જોઈ લો મિત્રો, અહીંયા નાની એવી ટીવી છે. આ જૂના જમાનાની યાદ છે ભાઈ. અહીંયા અહીંયા વધારે નથી દેખાડું, કોપીરાઇટ આવશે બાકી. અહીંયા ભાઈ ચાલો, આ બધી જે બોક્સ ભરેલા છે, આમ ડેઈલી ચેન્જ થતા રહે કે તમે પછી
હા હા. નહીં, ડેલી ચેન્જ નહીં, મતલબ કાયમી માટે જોઈએ એમ બનાવવાનું.
જોઈએ એમ બનાવવાનું હોય છે?
હા, જોઈએ એમ બનાવવાનું.
એટલે કઈ રીતનું આમ એક્ઝામ્પલ કરીને મને સમજાવવું જોઈએ કઈ રીતનું હોય છે?
હા, કે મતલબ કે કોઈને ભાઈ આપણે કિલો જોઈએ છૂટકમાં જોતું હોય તો એમાંથી કરી આપીએ.
કિલો જોઈએ છૂટકમાં જોતું હોય.
હા, કિલો 500, 250, 50 ગ્રામ, 10 રૂપિયાનો, 20 રૂપિયાનો, મતલબ કે એમ છૂટું આપી આપે.
હા, એટલે એકદમ તાજું જ હોય છે ને?
તાજું બે દી ને બે દી ચાલુ જ હોય.
બે બે દિવસે.
આ 2 દિવસ.
હા, એ બરાબર છે. ભાઈ ચટણી છે, ચટણી કેવાની છે અશ્વિનભાઈ?
હા, આંબલી ને ખજૂરની.
આમલી ને ખજૂરની.
હા
બરાબર. આપણે ગાંઠિયા માટે ટોટલી બધી વસ્તુ માટે આ જ ચટણી યુઝ કરો છો ને તમે?
હા, ચટણી આ યુઝ થાય.
બરાબર. તો ભાઈ જો અત્યારે હવે આ જે મેં થોડુંક એક નાસ્તો લીધો છે, જેમાં આપણે fafdi gathiya છે, શક્કરપાડા અને ચવાણું છે. અને અશ્વિનભાઈ આપણે માટે અહીંયા વણેલા ગાંઠિયા પણ બનાવે છે અત્યારે.
અશ્વિનભાઈ, તો આપણે ગાંઠિયાને ટેસ્ટી બનાવવા માટે તમે કઈ કઈ વસ્તુ આમાં મેળવી છે?
હા, બોલો બોલો.
આમાં
આમાં મેળવી છે, મતલબ કે બેસન છે કે ટાટાના, આ બેસન એમાં છે, આપણે ટાટાના સોડા છે, નિમક છે, પછી આપણે શું કહેવાય, અજમા છે, હિંગ, હિંગ હિંગ વઘાણી એવું બધી.
બેસન છે, બેસનની સાથે કયો કયો મસાલો યુઝ કર્યો તમે? હા, અજમા ને એવું બધી તમે, હિંગ ને એવું બધી તમે યુઝ કર્યું ને?
હા,
બરાબર. અશ્વિનભાઈ, હું ટાઈમ શું છે તમારે?
અમારે આપણે 7 થી 9 ટાઈમ.
7 થી 9.
હા, 7 થી 9.
સવારે 7 વાગ્યાથી ને અને રાતના 9 વાગ્યા સુધી.
હા, સવારના 7, 9 વાગે.
બરાબર. અને આપણા સરનામું જણાવી દો નહીં.
આપણે મતલબ કે ડાક બંગલો કહેવાય, જડિયાવાળા રોડ કહેવાય, મતલબ બંદર આમ બંદર રોડ નીકળી જાય સીધો, આપણે ડાક બંગલો કહેવામાં હાઈવે, સોમનાથ હાઈવે, સોમનાથ પોરબંદર હાઈવે
હા, અહીંથી આપણે આ શીલનો, આ shil છે આખું, અને અહીંથી આ સીધું બંદર જાય. આ સોમનાથ, બરાબર, સોમનાથ પોરબંદર હાઈવેમાં. આપણે આ શોપનું નામ શું છે?
ચોકડી ઉપર જ આ ડાક બંગલો કહેવામાં આવે.
આપણે શોપનું નામ શું છે?
આ ભવાની ફરસાણ. જય મા ભવાની, જય મા ભવાની.
જય માં ભવાની ફરસાણ. બરાબર.
આવ સુકાન. હા, જો આ અમારા કસ્ટમર કઈ કઈના છે કે જલેબી લેવા માટે આવ્યા છે.
જલેબી બહુ ટેસ્ટી હશે ને ભાઈની? હા, તો હે એને બહુ ભાવે. બરાબર.
હાલો.
ચાલો ભાઈ, આપણે જલેબી ને આ બધી વસ્તુ આખી આવી ગઈ છે, ટેસ્ટ કરી લઈએ હવે આપણે હમણાં. મિત્રો, આપણી પાસે જો અહીંયા જલેબી છે ભાઈ, આપણે અશ્વિનભાઈ આપેલી છે ટેસ્ટ કરવા માટે જલેબી છે. અહીંયા મોહનથાળ છે, શક્કરપારા આપેલા છે નીચે, અહીંયા આપણે ચવાણું છે, ચટણી છે આપણે, અને અહીંયા આપણે fafdi gathiya છે, અહીંયા છે આપણે વણેલા ગાંઠિયા, અહીંયા ખમણ આપેલા છે ભાઈ.
હા, અહીંયા લેબોરેટરી હા ભાઈ,
આ બધી વસ્તુ આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે આપણી સ્ટાઇલમાં ટેસ્ટ કરીએ.
ત્યાં લેબોરેટરી વાળા
જોકે મેં આ વસ્તુ પહેલેથી ખાધેલી છે, મને ખબર છે કે ભાઈ આપણે અશ્વિનભાઈના હાથમાં કંઈ ઘટે નહીં, જોરદાર ભાઈ ટેસ્ટ આપે છે. ચલો ફાફડી gathiya, ચાલો ભાઈ.
હા.
કમાલ. વણેલો જે ગાંઠિયો છે એને લઈએ.
જબરદસ્ત ભાઈ ખમણ. અહીંયા આપણે જલેબી છે, જલેબી લઈ લઈએ ભાઈ. તો મોહનથાળ,
હું બે પોલીસ વાળા બેહાડી ગયો.
અહીંયા ચવાણું,
એને શું કીધું ખબર? આયા કે પૈસા નથી, મેં કીધું નહીં ભેગું થાય. મેં બે હાયરા નહીં તારે સામે. પછી કે યાં મેલવાનું, મેં યાં મેલવાના 70 રૂપિયા થાય.
શક્કરપારું. અહીંયા આપણે મરચાં આપેલા છે અને અહીંયા આપણે આમ આખો કોબીજનો જે સંભાળો છે એ આપેલો છે ભાઈ.
તો કઈ હતું બી નહીં. ના પડતો તો મેં બે જ બેહાડ્યા હતા.
બધી વસ્તુ બેસ્ટ છે ભાઈ.
પૈસા
તમે શીલમાં આવો છો ને તો એ નાસ્તો બાસ્તો કરવાનું મન થાય ને, બે જીજક આપણે અશ્વિનભાઈની શોપમાં આવી જજો, મસ્ત મળશે તમને ખરેખર છે અને બહુ સારું છે.
ખાલી આવી.
તમે બિંદાસ અહીં આવજો, એમ તમને મજા આવશે. તમને નાસ્તો કરવાની છે ને એમ ખરેખર મજા આવી જશે, સંતોષ છે કે નહીં હવે આપણે એમ કંઈક પેટમાં પડ્યું અને સારી વસ્તુ પેટમાં પડી ભાઈ, એમને કંઈ કચરો પડ્યો એવું નહીં, સારી વસ્તુ પેટમાં પડી એવું થશે. તો મિત્રો આજનો બ્લોગ રહી છે આપણો અહીં સુધી. તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયો લાઈક કરી દો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરો, પહોંચાડો, બધામાં ફેલાવો, બધીમાં. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.